હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. અત્યારે તો જાવી છે ભાઈબંધને લેવા અને ત્યાંથી પછી ક્યાં નીકળવી ને એ તો હજી ખબર ન. તો જાવી.
હાલો.
બહાર જતા પેલા ક્યાં જવાનું ખબર જ છે તમને. પેટ્રોલ બાબા પેટ્રોલ પુરાવા આવી ગયા ને ભાઈબંધને લઈ આવ્યા છે. પેટ્રોલ પુરાઈને પછી જવાનું છે. ક્યાં જવાનું હજી આને ખબર જ ના ક્યાં જવાનું છે. તો પેટ્રોલ પુરાઈ લઈ પેલા. ક્યાં જવું ને એમ ત્રણે ત્રણ નક્કી કરવી છે. ક્યાં જવાનું?
આપણે દરિયે જવાનું છે.
દરિયે જવું છે?
હા.
પાકું ને?
હાલો.
ઘડીક દરિયે ને ઘડીક મેલકડી એમ વિચારતા હતા ક્યાં જવું છે. પણ મેલકડી જ્યાં ડુંગરો છે ને અત્યારે તો બધું હુકાઈ ગયેલું હોય, ચોમાસામાં સારું હોય ને, એટલે અત્યારે આપણે ક્યાં? કોળિયાક.
હા, કોળિયાક.
કોળિયાક ને હાથમ ને કુડાન જાવી, પછી જે હાંજ પડી જાય તો પછી ના એટલું બધા નહીં જાય ભાઈ. કોળિયાક ને હાથમ તો જવાના જ છે. અને તે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી અમારો નક્કી તો થઈ ગયું છે, કોળિયાક જવાનું છે. ચાલો ટીકા આપણે.
હાલો.
તું નહીં કાલે?
ના હો.
તને આવડે છે?
નથી આવડતું.
આને આવડતી છે?
નહીં.
બસ આ બે માં લેક્ચર ના આવડતી, ગાડી તો મારે ધક્કા છે. તો ચાલો હવે જઈએ કોળિયાક વંધવે. માં પોગી ગયા છે. જો અહીંયા બધું મીઠું જ છે. હવે થોડાક કોળિયાક જઈને જ મળીએ પાછા. હવે આ લગી તમે સિનેમા શર્ટ જોવો. ફાઇનલી કોળિયાક નિષ્કલંક મહાદેવ પોગી ગયા છે. જોઈ લો, શિવરાત્રી છે ને રવિવારે છે, એટલે માણસો છે ને લાડ બધું આવેલું છે. જોવો જ્યાં જો ને એટલું માણસો જ છે. ને અમેરા નિષ્કલંક મહાદેવ, હર હર મહાદેવ. ત્યારમાં છે ને દરિયો ઓલપાન છેડ પાછો જાય છે ને ઓલપા બધું માણસો જો ક્યાંય ક્યાં અંદર નાય છે. એક તો આમ છે ઠેઠ જો ઘણા બધા નાય છે અત્યારે. દરિયો થઈ ગયો છે વળતો અત્યારે પાછો. અમારે નાવાનું નથી. આપણે નાવાનું છે?
નહીં નહીં.
તાર નાવું?
ના ના ના.
નાવાનું તો છે નહીં, ફોટા ને એવું બધું પાડશું. ઓલપાન છેડ જવા છે ના કાંક હોડી છે, જો બતાય તો તમને બતાવવાની. હા, ઓલા ઉભા ને બધા ના હોડી છે, તો ના જાવ ને આપણે.
ચાલો એ સાઈડ જઈએ, ફોટા બોટા પાડવી એકાદા. અહીંયા તો કઈ મજા આવે એવું છે નહીં, બહુ પબ્લિક વધી ગયું છે. તો ફોટો પાડવા ઉભા રહ્યો, કાર આવી રીતે છે જોજો. એને એમ લાગે છે મારો ફોટો પાડે છે અને હું વિડીયો ઉતારું છું. આમ જોઈ, હાલ હાલ ભાગી આપણે. ચાલો આમ જોઈ ઊભો. એને એમ લાગ્યું કે ફોટો પાડી ગયા, કેમ લાગ્યું? ભલે ઊભો મૂકી દો, ભાગી જાય. આવી જાવ ઓર. મેં તમને બતાવ્યું ને તારે અહીંયા પાણી હતું દરિયાનું અહીંયા. અત્યારે જો ઠેઠ ઓલપા વહી ગયું છે ઘણો બધો, આમ કહેવાય ને તો પાછો વહી ગયો છે દરિયો. ને આ બધા તે ધીમે ધીમે હાલ્યા આવે છે હજી તો. ઓય રેવા દે, વાહ તારી સ્ટાઇલ છે ને, પણ અઘરા આપણે યારે બધા. આ બોટ છે ને ના તો જવું તું, પણ એ જો ખૂટી ગયેલ છે. અમને એમ લાગ્યું કે અહીંયા એટલામાં ક્યાંક છે, પણ ઓલાની વચ્ચે છે. પણ અહીંયા તો એકલો કાદો છે જો, આમાંથી જવી તો ખૂટી જાય, એટલે ના કઈ નથી જવાનું. ઓલી બોટ છે ને ના સાચું ફોટા પાડવા ઓલ પાસ જાવ ને, ઓલી બોટ છે ને તો અત્યારે પેલા માટો મારી આવી છે, પછી ઓલી બોટ છે ને ના જાયશું. ઓલ પા મસ્ત લોકેશન છે, આમ જોવો તમે. એક વિડીયો ઉતારવા આઠે છે ને મેં આ ફોન જો આમાં ઠોકી દીધા. આમાં આ ફોન જે અત્યારે વિડીયો ઉતરે છે ને એ ફોન છે ને એની વચ્ચે હતો, એ તો કાઢી લીધો છે, પણ વિડીયો જોરદાર બન્યો. હવે તો ક્યાં જઈશું?
કુડા.
હવે જવાનું છે કુડા. ઓલી બોટ છે ને ના હવે નથી જાવ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. 5:30 તો અહીંયા થઈ ગયા છે ને અહીંથી કુડા છે કેટલા કિલોમીટર?
7.
7 કિલોમીટર છે કુડા અહીંથી. તો જાય સીધા કુડા. જેમ હાંસ પડે છે ને એમ માણસો જો કેટલું બધું વધી ગયું. હજી તો આનાથી ડબલ માણસો થઈ જાય હાંસ પડશે ને એટલે. ને હવે જઈશું સીધા કુડા બીજે. બીજે કહેવાય ને
બ્રિજ ને ભાઈ ગુજરાતી બોલને અંગ્રેજી નો થાતો.
યાર, થોડુંક થોડુંક આવડે છે ઇંગ્લિશ. કુડા બીજે.
હિન્દી.
અહીંયા અમારી ગાડી પાર્કિંગ કરે છે, સામે છે જે આગળ. ને પેલા પાણી પી આવશું, આ પછી ગાડી લઈને જઈશું. આ પાણીનો ટાંકો છે, આનાથી પાણી પી લઈશું. હા, ગટ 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 ગટ. અહીંયા પાર્કિંગ કરી છે આપણી ગાડી. હવે ભાગવી. ક્યાં જવાનું?
કુડા.
કુડા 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 બીજે. બહુ કહી દીધું મેં તમને કુડા બીજે. કટિંગ કરો. આ બધું છે ને કોળિયાકની માર્કેટ છે, તો રમકડા ને એવું બધું મળે છે અલગ અલગ જગ્યાએ. તારે શું લેવાનું છે?
દોરો જોવા આવ્યો, બીજું કઈ નહીં ભાઈ.
જોવા આવ્યો?
હા દોરો
લેવાનું ના ઘણું છે જો, શિવલિંગ છે જો, લેવો છે?
આ દોરા નું
જો છે નત નઈ વસ્તુ છે જો, દોરા ને બધું. અહીંયા લાટ બધા રમકડા મળે છે જો.
ઘણું બધું છે. તે બાજુ ખાનપાન છે, નાળિયેર પાણી, ડોડા. એપના ભરોસે કોઈ જ નહીં હાલવાની, એ વાત મને આજ ખબર પડી. અહીંયા ઠોચતા અમને જોવો તો અહીંયા વાડિયું છે, કાંઈ છે ઓલી કાંક આવે છે ખેતરમાં છે, ટેમ્પો છે. જો મેપના ભરોસે હાલતા હતા અમે. અમે હલવાના છે, તમે ધ્યાન રાખજો. મેપના ભરોસે હલાય પણ થોડુંક ખ્યાલ હોય તો. રોડેથી ન જવાનું, પણ જો આવા ખાસા કલીમાં જાય તો આવો કાંઈક ઝાપો છે એ ખોલીને જવાનું છે. આવા દિવસો આવી ગયા છે, શું કરવું? જો ખોલો, હાલો હવે.
મેપ ના ભરોસા પછી નહીં હાલવાનું.
હા, એ તો આપણને ખબર પડી ગઈ, મેપના ભરોસે કોઈ જગ્યા નહીં હાલવાનું. તારે ઉપર લઈને જ જવાની છે, આપણે ગાડીને લઈ જવાની છે.
વહી જાય.
ગાડી વહી છે.
પૂછી કરી.
ઉ ભલે તૂટી જાય, ઓલા માલિક આવશે ખેતર ને આપણને તોડ નાખે. એક આ ને એક આ બે આ ગેટ ખોલતા હતા, આ ગેટ ખોલવાની છે. જો આવું છે બધું. ખુલી ગયું. આમ ખોલવા નતું, આ ગેટ ખોલે છે, નથી ખુલતી. બાજુમાં સી ન ખોલતા સેવો પણ બે અઘરા. હાલો ત્યારે ગાડી તો આપણે ધકાલવાની છે. કુડા જાતા જાતા અમારું કુડા આવી ગયું છે. જો આવો વારો આવી ગયો છે. અમેથી તે હજી ઓલપા આવું કેટલું હતું, આવો અમારે જાવી છે. કુડા જ ન આવ્યું પણ અમારું કુડા થઈ ગઈ, ખબર પડી ગયા. ઓલા બેને હાલીને જવા દીધા છે. આમાં એટલે વકાલી ખાપે ભી ઓલપાય તે આવો જ રસ્તો હતો. મેં કે તમે થોડાક લગી હાલીને વહી જાઓ, નકર પછી હરી જાય. આમાં જો ને, ખાડા બહુ છે વધારે પૂરતા. સોમાવો આવી ગયો ને એની જેવું છે. આખી આવી નળ છે ને પાણીની જ ભરેલી છે ઠેઠ લગી. મને લાગ્યું થોડાક લગીના થશે, પણ આખી નળ છે ને પાણીની જ ભરેલી છે. આ બે જો આવે ખાબકતા ખાબકતા, જોઈ લે. પૈસા ચડી દીધું હો જયદીપ તે તો.
સડાઈ દે ને એલા.
હે, તારે જોડા છે એમ? જૂતા છે ને જૂતા જો. આવું છે બધું. કાદા કળ વાળી નળમાલી ફાઇનલી બાર રોડે પોગી ગયા છે ને હવે બેસી જાવ તો સારી વાત છે.
હાલ.
હવે જાવી છે કુડા. ફાઇનલી ગમે એમ કરીને પોગી ગયા કુડા. કોળિયાક જેવું હતું ને એવું તો અહીંયા છે કુડામાં તે. જો કાંઈ ફેર નથી, જેવું કોળિયાક હતું એવું સેમ અહીંયા કુડામાં છે. અમને લાગ્યું કાંક અલગ હશે એટલે આવ્યા અહીંયા. તો તમને બતાવી દઉં જો કઈ રીતે છે. જેવું છે એવું છે એમ અહીંયા કુડામાં છે. કોળિયાક હતું ને અમે કાંક છે પથ્થર. હાલો જઈ આટો મારો. એ પથ્થર જેવું બતાવતો હતો ને આવડા છે. જો અહીંયા કાંક આ રીતે પગથિયા ને એવું છે. માથે કાંક હશે પેલા. હું હશે તો આપણને કાંઈ ખબર ના, નકર તમને કે અત્યારે જ જો ને આવું છે અહીંયા. ખુલ્લા પણ જો ગીત બીત વાગે છે ને કાંઈક ડેકોરેશન જેવું તેવું કર્યું છે. બધા ફોટા પાડે છે ના તો. બાકી અહીંયા પબ્લિક તો ધોમ છે હો, જોવો તમે ત્યાં આમ અહીંયા માણસો તો ધોમ બધું છે જ તે. હાલો એ ભુરાવ, હાલો ને. ના ક્યાં છે?
હે, ઘરે ભાગવું છે? હવે એટલી બધી મહેનત કરીને આવવાની કે હવે ઘરે ભાગવું છે. થોડીક વાર આમથી આમ આટા મારવી પછી જ આવી. શું કેવું, ફોટા વોટા પાડવી ને થોડા? હા, માથે વહી આવ્યા છે. આનાથી જોરદાર લાગ્યો જો, કાંઈ ઘટે ને એવું લોકેશન છે, જોઈ લો. અહીંયા ફોટો પાડવાનો થાય છે. કેમ વાયલો સીન કેવો જોઈ દે, હમું જોતો. હા, આનાથી જોરદાર હો.
યો યો.
અહીંયા ફોટા બોટા પાડી લઈ, વિડીયો બનાવી લે. શું કેતો તું?
એક નંબર આવે એમ.
તો વાંધો. થોડોક નંગ આમ તો છે ને, એમાં એનો સિનેમેન શોટ એન્જોય કરો. કુડાથી સીધું જવાનું છે ઘરે. અત્યારે જો વાગી ગયા છે 7, બહુ સમય થઈ ગયો છે, અંધારું થઈ ગયું છે ઘણું બધું. ફ્લેશ લાઇટ જગે છે એટલે બતાવે તમને ચોખ્ખું. એટલે હવે આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈશું. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજાના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબર કરતા જજો, બાય બાય.